સુરતના લિંબાયત વિસ્તારમાં પંદર વર્ષના કિશોરે તેર વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ઘરે એકલી હોવાથી કિશોર ત્યાં આવ્યો હતો અને સગીરાના નાના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર મામલે સગીરાની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં દુષ્કર્મની ઘટના સામે આવી હતી, જ્યાં પંદર વર્ષીય કિશોરે તેર વર્ષની સગીરાનો એકલતાનો લાભ લઈ નાના ભાઈને મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ ગુજાર્યું હતું. પંદર વર્ષીય કિશોર અને સગીરાની માતા બંને એક જ કારખાનામાં મશીન ડાયમંડનું કામ કરતા હતા, જેથી સગીર અને સગીરા એકબીજાને ઓળખતા અને તેની જ કિશોર અવારનવાર સગીરાના ઘરે આવતો જતો હતો. બે મહિના પહેલા સગીરાને ત્યાં કિશોર ઘસી આવ્યો હતો. ત્યાં સગીરા એકલી હતી, જેથી એકલતાનો લાભ લઈ કિશોરે રૂમનો દરવાજો બંધ કરી બળજબરીપૂર્વક સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે કોઈને વાત કહેશે તો તેને અને તેના નાના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી સગીરા ડરી જતા કોઈને વાત કરી નહોતી. જોકે સગીરાએ હિંમત કરી તેમની માતાને સમગ્ર હકીકત જણાવતા તેની માતાએ પંદર વર્ષના કિશોર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.